72 કલાકમાં વરસાદની શક્યતા રહેશે, પણ તે પૂર્વે જોવા જઈએ તો ગરમી વધારે પડશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પાટણથી હારીજના ભાગો, આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો અને લગભગ વડાલી, ઈડરના ભાગો અને વડોદરા, આણંદ, સાવલીના ભાગો અને અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ગરમી વધારે પડશે. કોઈ કોઈ ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 37 ડિગ્રી, 37 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે અને ન્યૂનતમ તાપમાન 26 કે 27, 26થી 27 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ગરમી રહે, પરંતુ આ ગરમી વચ્ચે વરસાદની શક્યતા અંગે જોઈએ તો 26 કે આજથી જ લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળવાળું આવવાની.
2025ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આજે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ અને મોટા ભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ તો કોઈ જગ્યાએ 5 ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ પશ્ચિમ દિશામાં ગતિ કર્યું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગઈકાલે મહારાષ્ટ્ર ઉપર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું. એ લગભગ હવે આવનારા 24 કલાકની અંદર મુંબઈ આસપાસ આવીને ડિપ્રેશન બની શકે છે, એટલે કે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત બની શકે છે. ડિપ્રેશન બનવાને કારણે આવનારા 24થી 36 કલાક દરમિયાન મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે.
સૌરાષ્ટ્રમાં આસો માસમાં આકાશમાંથી આફત વરસતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. એક સાંધે ત્યાં તેર તૂટે જેવા હાલ થઈ ગયા છે, કેમ કે ખેડૂતોએ મહા મહેનતે આગોતરી મગફળીનું વાવેતર કર્યું. રાજકોટના ખેતરોમાં ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો હતો, પથારા કરીને રાખ્યા હતા, ત્યારે જ આકાશમાંથી આફત બનીને વરસાદ વરસતા ખેડૂતોનો તૈયાર પાક પાણીમાં પલળી ગયો. મગફળીના પાથરા પાણીમાં તણાવા લાગ્યા. 4 મહિનાની મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો. આ તરફ ભાવનગર જિલ્લામાં અડધાથી 2 ઇંચ વરસાદ ખાબક્યો. ગ્રામ્ય પંથકમાં વરસાદથી કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન પહોંચ્યું. રાજકોટ જેવા જ હાલ ભાવનગર પંથકના થઈ ગયા. મહુવા, સિયોર, ઘોઘા, ગારિયાધાર અને ભાવનગરના ગામડાઓમાં ખેતરોમાં તૈયાર પાક પર પાણી ફરી વળ્યું.